નમસ્કાર દર્શક મિત્રો, દી મિરરની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો ખજુદ્રા નવા સરપંચે જૂના સરપંચનું નળ કનેક્શન કાપી નાખ્યું. ખજુદ્રા ગામની અંદર રાજકારણ ગરમાયું. માજી સરપંચ ભાણજીભાઈ સોલંકી અને પૂર્વ સરપંચ દાદુભાઈ બારૈયાના બંને પરિવાર એક સાથે રહેતા હોય ત્યારે હાલના ચાલુ સરપંચના પ્રતિનિધિ મનુભાઈ રાઠોડ, બાલુભાઈ રાઠોડ, ઉના તાલુકા પંચાયત સદસ્ય રામભાઈ ચૌહાણ, ગભરુ મેઘા તમામે ગેરકાયદેસર મંડળી રચી માજી સરપંચના ઘરની પાઇપલાઇન નળ કનેક્શન કાપી નાખે છે. ખજુદ્રા ગામના તલાટી મંત્રીની જાણ બહાર તલાટી મંત્રીની કોઈ પણ પ્રકારની પરમિશન વગર કે કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વગર નળ કનેક્શન કાપી નાખવામાં આવ્યા. સરકારશ્રીના નીતિ નિયમના ધજાગરા ઉડાડતું ખજુદ્રા ગ્રામ પંચાયત કચેરી આજે સત્તા અને નશાના જોરે રાજકીય નેતાઓના પાવરથી પોતાના વ્યક્તિગત મનમાની કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. દાદુભાઈ બારૈયાએ લેખિત રજૂઆત કરી ઉના પ્રાંત અધિકારી તેમજ તાલુકા વિકાસ અધિકારી શ્રીને રૂબરૂ આવેદનપત્ર આપી વહેલી તકે કાર્યવાહી કરવા માટે જાણકારી આપેલ છે. દાદુભાઈ બારૈયાએ વધુમાં જણાવ્યું હતું કે આવા આવારા ગુંડા લુખા તત્વોના કારણે ગામ સમાજની અંદર વાદ વિવાદ અને ઝઘડા ઊભા થાય છે. આવા ગુંડા માફિયાઓના કારણે ખજુદ્રા ગામની અંદર ભયનું વાતાવરણ ઊભું થાય છે. ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સરપંચ કે સભ્યો નથી તો પણ કાયદો કાનૂન હાથમાં લઈ અને ખોટી રીતે પોતાનો રોફ જમાવે છે. આવી તાનાશાહી ગુંડાગર્દી ખજુદ્રા ગામની અંદર લોકો ક્યાં સુધી સહન કરશે? આવી રીતે આમ જનતા પ્રજાના નળ કનેક્શન કાપી નાખવામાં આવે છે, કેટલું યોગ્ય છે? સંવાદદાતા વિજય સોલંકી સાથે cameraman Sagar Dabhi, the Mirror News, Khajudra.
Khajudra અને પૂર્વ સરપંચ છે. અમારું નળ કનેક્શન છેલ્લા સાત દિવસથી આ લોકોએ રાજકીય કિનાખોરી રાખી અને કાપી નાખેલ છે. અને કાપવામાં અમને કોઈ નોટિસ કે કોઈ પરમિશન અમારી લીધેલ નથી. કોઈ કારણો પણ દર્શાવ્યા વગર રાજકીય કિનાખોરી રાખી અને માથાભારા તત્વો ભેગા થઈને અમારું પાણીનું કનેક્શન કાપી નાખેલ છે. હાલ અમારા ઘરમાં એક ટીપું પણ પાણી નથી અને અમે બાવીસ જણાનું કુટુંબ છે, જે આ સાત દિવસથી આ જે ઝંખના ભોગવી રહ્યા છે. તો અમારી સરકારશ્રીને અને મામલતદારશ્રીને અને તાલુકા પંચાયત અધિકારીશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે અમારું કનેક્શન જોડી અને તાત્કાલિક અમને પાણી આપવામાં આવે એવી અમારી માગણી.
અને સાહેબ, તમારું જે કનેક્શન કાપ્યું છે એની કોઈ તમને નોટિસ આપેલી?
નહીં, કોઈ વસ્તુ આપેલી નથી કે કોઈ કારણ દર્શાવ્યું નથી. જે આ નળ કનેક્શન કાપવા આવેલ તેમાં એક પણ પંચાયતનો હોદ્દેદાર નથી અને તાલુકા પંચાયતના સભ્ય હાજર હોય તેણે કપાવેલું માથે ઊભીને સત્તાનો દુરુપયોગ કર્યો. એટલે અધિકારીશ્રીને મારી નમ્ર વિનંતી, કાયદેસરની કાર્યવાહી કરી અને સત્તા પરથી દૂર કરી દેવો જોઈએ.
એ કનેક્શન તાત્કાલિક અસરથી જોડી અને અમને પાણી આપવું જોઈએ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.